નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે કાછિયા સમાજ દ્વારા છેલ્લા 25 વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવી રહી છે અને પહેલા વર્ષથી જ અહીં ઇકો ફ્રેન્ડલી શુદ્ધ માટીની ગણપતિ દાદાની મૂર્તિ બિરાજમાન કરવામાં આવે છે. આ વર્ષે ગણેશ મહોત્સવના 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવ નિમિત્તે મોદક દ્રવ્યની 10,000 આહુતિનો પંચકુંડી મહા ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાયજ્ઞ 16 યજમાન સાથે 5 કુંડી યજ્ઞ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે આહુતિ આપવામાં આવી રહી છે.
વિસ્તારમાં ગણેશ મહોત્સવના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે શાસ્ત્રોક્ત રીતે યજ્ઞ કુંડ મંડપ એટલે કે યજ્ઞશાળા આખી નિર્માણ કરેલી છે અને એ પંચકુંડની અંદર આ 3 દિવસ થઈ 10,000 આહુતિનો આ ગણેશ યાગ, જેને આપણે મહાગણેશ યાગ કહીએ, એ યજ્ઞ થઈ રહ્યો છે. સુંદર ભવ્ય આયોજન છે. બધા સૌ સમસ્ત જ્ઞાતિના ભક્તોજનોના એવા સુરત ભાવ છે.
અત્યાર સુધી અમે કાયમ માટે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવીએ છીએ. હાલ 25મા વર્ષે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે પુરાણા શાસ્ત્ર વિધિથી જે એ યજ્ઞશાળા બનાવવામાં આવતી હતી તે યજ્ઞશાળા બનાવેલી છે અને એમાં પંચકુંડી બનાવીને પંચકુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે.